બેમુખી રુદ્રાક્ષ, બેમુખી રુદ્રાક્ષ અર્ધનારેશ્વરનું સ્વરૂપ છે. શિવ અને શક્તિનું સ્વરૂપ છે બેમુખી રુદ્રાક્ષ. બેમુખી રુદ્રાક્ષના દર્શન કરવાથી લગ્ન જીવનમાં શ્રેષ્ઠ પાત્ર પ્રાપ્ત થાય, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય. અને લગ્ન પછી બેમુખી રુદ્રાક્ષ ઘરમાં રાખવાથી અથવા એના દર્શન કરવાથી અથવા ધારણ કરવાથી પતિ પત્નીમાં મેળાપ શ્રેષ્ઠ રહે, મેળાપક શ્રેષ્ઠ રહે. એક કપલ વ્યક્તિ માટે છે. પિતા પુત્ર, પિતા પુત્રને ન બનતું હોય તો બી એ બેમુખી રુદ્રાક્ષ ઘરમાં રાખે તો બાપ બેટાને બને. ગુરુ શિષ્ય માટે પણ બેમુખી રુદ્રાક્ષ ખૂબ શ્રેષ્ઠ છે. પતિ પત્ની માટે બેમુખી રુદ્રાક્ષ શ્રેષ્ઠ છે.